ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં ગણેશ ચતુર્થી નિમિત્તે સ્થાપિત કરાયેલા વિઘ્નહર્તા ગણપતિને સાત દિવસ બાદ ભવ્ય વિસર્જનમાં શોભાયાત્રા યોજાઈ હતી. આ શોભાયાત્રામાં શહેરના જુદા જુદા વિસ્તારોમાંથી વીસ શ્રીજી જોડાયા હતા, જ્યારે અન્ય પિસ્તાલીસ જેટલા શ્રીજી અન્ય સોથી વધુ ઘરોમાં સ્થાપિત થયેલા ગણેશજીને સીધા નાગેશ્વર તળાવ ખાતે લઈ ગયા હતા. ત્યારે પુઢચા વર્ષી લવકરિયાના નાદ સાથે વિદાય આપવામાં આવી હતી. વિસર્જન યાત્રામાં શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ડીવાયએસપી, પીઆઈ અને પાંચસો સુડતાલીસ જેટલા પોલીસ કર્મીઓ સહિતનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. આ પ્રસંગે કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડતા મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા શ્રીજીની શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્થાનિક ધારાસભ્યો, ભાજપના પ્રમુખ અને નગરપાલિકાના સભ્ય સહિતના રાજકીય આગેવાનો પણ વિસર્જન યાત્રામાં જોડાયા હતા.